પાટણની પદ્મનાભ કેનાલમાં ગાબડું, રોડ પર પાણી ફરી વળ્યા. પાટણ શહેરમાં આવેલ મહેસાણા રોડ પર પદ્મનાભ કેનાલમાં વરસતા વરસાદ કેનાલમાં ગાબડું પડતાં પાણી રોડ પર આવી જતાં આજુબાજુની સોસાયટીના રહીશોને ભારે હાલાકી વેઠવી પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગે વ્યક્ત કરેલી આગાહીને પગલે છેલ્લા 2 દિવસથી સમગ્ર પાટણ જિલ્લામાં મેઘમહેર યથાવત રહી છે, ત્યારે પાટણ શહેરની અંદર મહેસાણા હાઈવે પર આવેલ કેનાલ, જે કેનાલનું પાણી રાજનગર સોસાયટી આગળ થઈને ખાનસરોવર માંગ ભળે છે, ત્યારે ચાલુ વરસાદના કેનાલમાં વહેતા પાણી દરમિયાન રાજનગર સોસાયટી આગળ લીકેજ થતાં પાણી રોડ પર ફરી વળ્યું હતું, ત્યારે જેની જાણ રહીશો દ્વારા બાંધકામ અધિકારીને કોન્ટેક્ટ કર્યો હતો. પાટણની પદ્મનાભ કેનાલમાં ગાબડું, રોડ પર પાણી ફરી વળ્યા. પાટણ શહેરમાં આવેલ મહેસાણા રોડ પર પદ્મનાભ કેનાલમાં વરસતા વરસાદ કેનાલમાં ગાબડું પડતાં પાણી રોડ પર આવી જતાં આજુબાજુની સોસાયટીના રહીશોને ભારે હાલાકી વેઠવી પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગે વ્યક્ત કરેલી આગાહીને પગલે છેલ્લા 2 દિવસથી સમગ્ર પાટણ જિલ્લામાં મેઘમહેર યથાવત રહી છે, ત્યારે પાટણ શહેરની અંદર મહેસાણા હાઈવે પર આવેલ કેનાલ, જે કેનાલનું પાણી રાજનગર સોસાયટી આગળ થઈને ખાનસરોવર માંગ ભળે છે, ત્યારે ચાલુ વરસાદના કેનાલમાં વહેતા પાણી દરમિયાન રાજનગર સોસાયટી આગળ લીકેજ થતાં પાણી રોડ પર ફરી વળ્યું હતું, ત્યારે જેની જાણ રહીશો દ્વારા બાંધકામ અધિકારીને કોન્ટેક્ટ કર્યો હતો. રિપોર્ટર રમેશભાઈ વાણિયા, પાટણથી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
પ્રકાશ પાડશે.
પાટણ શહેરમાં સિંચાઈની કેનાલ અને પાટણને પીવાનું પાણી પૂરતી કેનાલ, જે રાજનગરની કેનાલ કહેવાય, અમે ગઈકાલે રાત્રે વધુ વરસાદના કારણે ગાબડું પડેલ છે. આ ગાબડાની જાણ થતાં નગરપાલિકાના પ્રમુખશ્રી, જવાબદાર અધિકારીશ્રી સ્થળ ઉપર હાજર છે. પણ આ કેનાલની જવાબદારી સિંચાઈની છે. દુઃખ સાથે કહેવું પડે છે, સિંચાઈ ખાતાની જવાબદારી હોવા છતાં પણ સિંચાઈનો કોઈ પણ એક અધિકારી હાજર છે નહીં. પાટણના મધ્યમાં જ આટલી મોટી કેનાલ પસાર થતી હોય અને સિંચાઈની જવાબદારી હોવા છતાં પણ હાજર ના રહે તો આ શું જવાબદારી ફક્ત નગરપાલિકાની છે? નગરપાલિકાના તમામ કોર્પોરેટર હાજર છે, પ્રમુખશ્રી હાજર છે, નગરપાલિકા જવાબદાર અધિકારી કર્મચારી, એઝ વિપક્ષ તરીકે અમે પણ હાજર છીએ. આ પાટણની પ્રજાનો પ્રશ્ન છે. મારી આપના માધ્યમથી સિંચાઈના અધિકારીને વિનંતી છે કે આ તમારો સળગતો પ્રશ્ન છે, તાત્કાલિક આને રિપેર કરાવો અને મજબૂતાઈથી રિપેર કરાવો કે ભવિષ્યમાં આ વિસ્તાર રહેણાંક વિસ્તાર બની ગયો છે, જેથી આવનાર વસવાટ કરતા લોકો માટે કોઈ પ્રશ્ન ઊભો થાય નહીં.